So guys, good morning. કેમ છો બધા? બધા મજામાં જ હશે? તો ગાઈસ, આટલા દિવસથી હું બ્લોગિંગ કરું જ છું, બટ હવે બ્લોગિંગનો ટાઈમ અમારો એ થઈ ગયો છે કે વીકમાં બે બ્લોગિંગ નાખવાના. અને આજે પાછા મારા બે પાર્સલ આવી ગયા છે, તો પાર્સલમાં આપણે જોઈ લઈશું શું મંગાવ્યું છે. તો પાર્સલમાં આજે મંગાવ્યું છે, મારા એવરીડે માટે મારા એક બે પાર્સલ હોય જ તે. તો આ મેં આવી રીતના મેં આ ગોડીને એવું મંગાવ્યું હતું ઝાડ માટે, તો બસ એ આવી ગઈ છે. આ મને ત્રણ પેકેટ આમાં આવ્યા છે. પછી બીજું પાર્સલ છે, તેમાં પણ જોઈ લેશું કે એમાં શું છે. અને બી અનબોક્સિંગ કરી લઈએ. પાર્સલમાં એટલી ઉતાવળ હોય છે ને, બહુ ઉતાવળ હોય. હા, ખોલીએ પછી ખબર પડે. હા, ખોલવું છે. મમ્મા મને આપી દીધી છે ખોલવા માટે, એમને બહુ ગમે છે. આ મેં મંગાવ્યા હતા લિપસ્ટિક, જોઈ શકો છો. આવી ગઈ છે. ઓ નો, આવી ગઈ છે. એટલી સારી લિપસ્ટિક, જોઈ શકો છો. ઓ નો, એક પડી ગઈ છે. બહુ મસ્ત મસ્ત કલર છે. બધા કલર મારા ફેવરિટ ફેવરિટ કલર છે, જોઈ શકો છો. એક કલર લગાવીને જોઉં છું, મને જે વધારે ગમે છે ને તે કલર. આ બી સારો છે, તો હું એક સાથે જ મંગાવું છું. એમનો કલર બી તમે જોઈ શકો છો, મસ્ત કલર છે, જોઈ શકો છો. આટલી મેં મંગાવી છે, ઓફરમાં હતી. જોકે મારી પાસે બહુ બધી છે, પણ બધી અડધી પૂરી થઈ ગઈ છે, તો પાછું આપણે એક બોક્સ મંગાવી લીધું છે. સારામાં સારી બેસ્ટ ક્વોલિટી છે અને સારામાં સારી છે. તો ચલો, આ આપણે આવી ગઈ છે, પરચેસ થઈ ગઈ છે. સ્કેનર કૂપન આને આપણે રાખી લઈએ. પછી આજે પાછા જોઈ શકો છો, એક ફ્રેન્ડ્સનો બર્થડે હતો, તો મેં પહેરવા માટે કુર્તીને મંગાવ્યું હતું. આ હું નથી લઈ આવી છું જય અંબેમાંથી, તો તમે પણ જોઈ શકો છો.
મેં મંગાવી છે ચિકનવાળી કુર્તી. કેટલી મસ્ત છે, મને સારી લાગે નહીં લાગે મને ખબર નથી. તો આ કુર્તી છે, જોઈ શકો છો. બ્લેક કલર મને શૂટ નહીં કરતો, પણ આ મેં લીધી છે કેમ કે જોઈએ છે, કેમ કે ફ્રેન્ડનો બર્થડે હતો ને મારે બ્લેક પહેરવાનું હતું, તો હજી ફિટિંગ બી નથી કરાયું. પછી આ સ્ટોલ છે, એ બી સારી એવી એવી છે. અને આ પાછું કુર્તી જીન્સ છે બ્લેકમાં. આ કુર્તી જીન્સ છે, એ બી બહુ સારું છે અને સારી ક્વોલિટીનું છે, જોઈ શકો છો. બસ આ બધું મેં મંગાવ્યું છે આજે, તો જોઈએ છે કે આજે બર્થડેમાં હું શું પહેરીશ. તો ચલો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સોમનાથ, હર. તો અહીંયા અહીંયા પર લીમડાનું કામ ચાલુ છે. મારા મમ્મી ક્યાં ચડ્યા જો, મારા મમ્મી છે ત્યાં લીમડો કાપવા ચડ્યા છે, જોઈ શકો છો. કેમ કે બારિશની મોસમ છે એટલે લીમડો બહુ ઘેરાઈ ગયેલો છે. તો મારા મમ્મીને ના પાડી અમે કે તમે ચડતા ને, પૂછ્યા વગરના ચડી ગયા અને બધા ઘરના હજી સૂતા છે. મમ્મીને ના પાડી હતી કે તમે ન ચડો, તો બી ચડી ગયા છે, લીમડો કાપવા ચડ્યા છે. કારું ઉતરો મમ્મી, મમ્મી રેવા દેજો ને, વેલ મેં બાંધી છે. તો મારા મમ્મી છે તે જોઈ શકો છો, લીમડો કાપવા ચડ્યા હતા. અને હું ને આરુ બંને છે અહીંયા ઊભી છે, જોઈ શકો છો. મમ્મીને ના પાડી ના ચડવાની તો પણ ચડી ગયા છે પૂછ્યા વગરના. અહીંયા આટલો લીમડો કાપી નાખ્યો છે, જોઈ શકો છો. આ બધો કાપ્યો છે, કોઈને જોઈતો હોય તો કહેજો. મમ્મી એ રેવા દો ને, આપણે છાંયો આવે આપણે, એ રેવા દેજો, આપણે છાંયો આવે આપણે અંદર, એ નહીં કાપતા, એવડે બસ છાંયો છે. લીમડો રેવા દેવાનો. મારી વેલ કે કાંઈ તૂટવું ના જોઈએ મમ્મી નથી, બાકી મજો નહીં આવે. એ બી રેવા દેજો, ખાલી નડે જ કાપજો. હે મમ્મી? હાલો મમ્મી તો ઉતરે છે. ભાભી કરે છે મોર્નિંગમાં વાસણ. સોફી બેન અહીંયા આટા મારે છે. સોફી! પછી આ લીમડો કાપ્યો છે, સરસ મજાનો લીમડો, મસ્ત મસ્ત. જોતો હોય કેજો, લઈ જજો. મમ્મી હજી કાપે છે લીમડો. કોઈને નાવા માટે જોતો હોય તોની વાત છે. અમારે ત્યાં બહુ બધો લીમડો છે, જોઈ શકો છો. મમ્મી એ ડાળ નહોતી કાપવાની, એ રેવા દે ને આડી.
હું માંગી નાખે કયું? ના ના, એ રેવા દ્યો, એ આડો સરસ લાગે. આરોહી આરોહી આરોહી, આજે મારી આલુ આલુ.
હા, એ જાડી છે કાપી એ રેવા દઈએ. હા, એ ભલે રી ભાઈ, એ તો સાયો આવે ને છોકરાને જો. કઈ જઈએ હો. હા, તો આ આ દિવસે રેવા દેવાના.
તો આ છે મારા મામા અને મામા કાપે છે આસોપાલવનું ઝાડ, કેમ કે અત્યારે બારિશની મોસમ થઈ ગઈ છે, તો પછી એવી રીતના કે ઝાડવા બહુ પછી પરેશાન કરે અને પ્લસ કે આસોપાલવ બહુ મોટો થઈ ગયો છે, તો મામુને બોલાવ્યા છે કટિંગ કરવા માટે. મામુ ઉપર ચડી ગયા છે અને જોઈ શકો છો કટ કરે છે, પણ અમારે થોડો ઉપરથી જ વધારે વધી ગયો ને એમને જ કટ કરવાનો છે, નીચેનો બહુ કટ નહીં કરવાનો. તો અત્યારે મામા જો બહુ જ કાપે છે અને મમ્મી હે કહે છે કે અમુક રહેવા દો અને અમુક કાપી નાખો.
હવે તમે ઊભા નહીં જ કાપી નાખવાની છે ઉપરથી. એટલી મોટી ન રખાય કઈ.
તો મામા છે કટિંગ કરવા ચડ્યા છે અને મસ્ત રીતના કટિંગ થાય છે.
એ નહીં, તમે ઊભા ઈશ રે, તમે ઊભા ઈશ. હા, ઈ હા.
અમારો આસોપાલવ મને બી ગમે છે, પણ મમ્મા કહે છે કે બહુ ઉપર રહી ગયો છે એટલે આટલો બધી ના રહેવો જોઈએ, તો અમે એ માટે થઈ અને અમે કટ કરાવીએ છીએ.
હા, એ બહુ ઉપર ડાળ છે ઈ.
તો મામા જો કટ કરી રહ્યા છે, એના હાથમાં કુહાડી છે અને મારા મામા છે એ આસોપાલવ કટ કરે છે અને હું છે એમનો વિડીયો શૂટ કરું છું. તો ગાઈસ, અમારો બ્લોગ કેવો લાગે તો અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને જોવાનું નહીં ભૂલતા અને અમને જણાવજો કે તમને કેવા બ્લોગ જોવા ગમે છે, અમે એ રીતના બ્લોગિંગ શૂટ કરશું.
હા, ઈ પર જવા દો. હા, ના ના, જવા દો, જવા દો. બહુ ઈ ઉપર જાય ખોટી.
તો મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. તો ગાઈસ, અમારી ઇન્સ્ટા આઈડી છે Riya Vadher ઓફિશિયલ, તો એમને બી તમે લોકો ફોલો કરીને મારા હરેક વિડીયો તમે લોકો જોઈ શકો છો. એમાં બી સરસ વિડીયો છે મારા મારા જે પણ કામ હોય છે તે વિશેના વિડીયો બધા નાખું જ છું ગાઈસ.
હવે પહેલેથી કીધું હોત તો.
તો મામું છે તે કટિંગનું કામ કરે છે, તો જોઈ શકો છો ક્લોઝથી વિડીયો લીધો છે, કેવો લાગે છે બી કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં અને જોવાનું નહીં ભૂલતા. અમારા વિડીયો કેવા લાગે છે પાછા અમને જણાવજો. તો આજે જો મામા છે કટિંગ કરવાનું કામ કરી રહ્યા છે અને બારિશની મોસમ થઈ ગઈ છે, ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું છે. તો ગાઈસ, હમણાં હું બહાર હતી એટલે આટલા વિડીયો શૂટ નહોતી કરી શકતી, તો પાછા આપણે ઘરે આવી ગઈ છું એટલે હવે મારા વિડીયો ચાલુ રહેશે કન્ટિન્યુ, કેમ કે અમુક કામથી જવાનું હોય છે તો ટાઈમિંગ નહીં મળતો, તો હું વિડીયો શૂટ નહીં કરી શકતી. તો હાલ તો મારા કામ અત્યારે બંધ રાખી અને હું હાલ ઘરે જ છું. તો ગાઈસ, હવે હું વિડીયો બનાવતી રહીશ અને મારા વિડીયોમાં ટાઈમ લાગે તો કોઈ ટેન્શનવાળું નહીં, હું વિડીયો અપલોડ કરવાનું ચાલુ જ રાખીશ.
ઓકે હો, હાલો રેવા દો, ઉતરી જાઓ.
ચલો ભાઈ, ઉતરી જાઓ.
હા હા, એક ડાળ રેવા દીધી તો ભલે સામે છે.
એ એ ભલે, એ તો બહુ મસ્ત મસ્ત છે એકદમ. એને રેવા દેજો છે એમાં.
જીયાબેન એમાં જામુડા છે તો ખાવા.
હવે એ પાસે પડી જતા હે, જાળવજે ભાઈ. મારું ડુંગળી પેલેથી આવ્યો તો મારા ભાઈ પેલે કરના કર હોય જા ભાઈ, જાળવજે. બહુ સારું થયું બે.
કેવું આ આચો પાલો કપાઈ ગયો છે અને મમ્મી હવે આ બધું સાફ સફાઈ કરે છે, જોઈ શકો છો. પછી આ બધું ફેંકવાનું છે.
એ આ તો પાલો ખાય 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 ખાય.
તને કે હરિયાણી લાગે છે એકદમ લીલી લીલી હો.
ઓલું આપણે બુટિયા દીધી જા.
મેં હું ઝાડવું હાલ તો બધા તડવા.
હવે ઉભા રે.
મેં ઝાડવું આવ્યું.
ઝાડવું આવેલું નાનું એવું.
એટલે આસો પલાવે તો મસ્ત લાગે આમ.
હા,
હા, એટલે એવું સારું લાગે. હવે આગળ તો ઝાડવા.
હાલે જા બસ. ખાવા જામડા ખાવા આવી જાવ.
ઓ my God, ક્યાં બતાવ તો.
હાલે બે ડાળી, બે ડાળી
Oh no, wow,
છે ભાઈ.
બે ડાળી.
oh my God, આખું ઝાડ ભર્યું.
હાલ હું આવું.
નહીં ના બે ડાળી જ લે.
હા હા, મારી એક ઓઢણી લાવો, ઓઢણી. હાલું હું કરું આગળ ઓઢીને નાખતો.
ચલો, તો આ છે બર્ડ્સ, એ પણ એ ઝાડના છે. અને ચલો, એ સાથે બ્લોગનો એન્ડ આપીએ. તો ચલો, બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ. અને અમે કાલે પાછા ન્યૂ બ્લોગ સાથે મળશું, તો અમારો બ્લોગિંગ જોજો. અને ચલો, જય માતાજી, હર હર મહાદેવ, bye, miss you guys.